આગળ વાત કરીશું બિહારની. બિહાર વિધાનસભામાં ચૂંટણી માટે નામાંકન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. નામાંકન પાછું ખેંચવાની સાથે ઉમેદવારો અંગેનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. રાજકીય પક્ષોએ હવે પોતાનું ધ્યાન આ બાજુ કર્યું છે અને આ સાથે જ શાસક રાષ્ટ્રીય લોકશાહી જોડાણ હવે બિહાર ચૂંટણી પ્રચારમાં તેમના અગ્રણી વ્યક્તિઓને મેદાનમાં ઉતાર્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ jp Nadda પછી NDAના સૌથી અગ્રણી વ્યક્તિ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રચાર કરવા માટે તૈયાર છે. પીએમ મોદી આજે સમસ્તીપુર જિલ્લાના કર્પૂરી ગામની બિહાર ચૂંટણી પ્રચાર શરૂ કરશે, જે ભારત રત્ન કર્પૂરી ઠાકુરના ગામથી છે. 1970ના દાયકામાં બિહારના મુખ્યમંત્રી તરીકે સેવા આપનાર કર્પૂરી ઠાકુરને વર્ષે નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ NDAના સરકારે સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન એનાયત કર્યું અને પીએમ મોદીએ કર્પૂરી ઠાકુરના ગામથી NDAના બિહાર ચૂંટણી પ્રચારની શરૂઆત કરવા પાછળ રાજકીય વ્યૂહરચના અને પ્રતિકાત્મક મહત્વ બને છે.